બોલો ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, આજે આપણે સ્વામિનારાયણ ભગવાનનું કીર્તન લઈને આવી ગયા છીએ, તો આ ચેનલમાં બધાનું સ્વાગત છે. અને જ્યારે ભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે સ્વામિનારાયણ ભગવાનનું કીર્તન ગાઈશું, વાલા લાગો છો વિશ્વ આધાર રે સગ પણ તમ સાથે. આ ચાર પદ છે, તો આ પૂરેપૂરા ચાર પદ તમે સાંભળજો અને ભગવાનનો રાજીપો મેળવજો. ઘનશ્યામ મહારાજને જય. હે વાલા લાગો છો વિશ્વ આધાર રે સગપણ તમ સાથે, મેં તો સર્વ મેલ્યો સંસાર રે સગપણ તમ સાથે. મારા મનમાં વસ્યા છો આવે શ્યામ રે સગપણ તમ સાથે. તમ સારું તજ્યો ધન ધામ રે સગપણ તમ સાથે. હે મારો મનડોલો ભાણો તમ પાસ રે સગપણ તમ સાથે. મુને નથી બીજાની આશ રે સગપણ તમ સાથે. મારે માથે ગણી છો તમે, મારે માથે ધણી છો તમે એક રે સગપણ તમ સાથે. મારે અખંડને ભાવજો ટેક રે સગપણ તમ સાથે. મેં તો દેહ ધર્યો છે તમ કાજ રે સગપણ તમ સાથે. તમને જોઈ મોહી છો વ્રજ રાજ રે સગપણ તમ સાથે. હું તો હેતે વેચાણે તમ હાથ રે સગપણ તમ સાથે. સો બ્રહ્માનંદના નાથ રે સગપણ તમ સાથે. મારે આવ્યો અલૌકિક દાવ રે કોઈ મને શું કરશે? માથા સાટે વર્યા મેં તો માવરે કોઈ મને શું કરશે? હવે બળે છે જગમાં બલાય રે કોઈ મને શું કરશે? મેં તો ભેટ્યા છે ભૂધર રાય રે કોઈ મને શું કરશે?
અતિ આનંદ થયો છે મારે અંગ રે, કોઈ મને શું કરશે? લાગ્યો રસિયાજીનો રંગ રે, કોઈ મને શું કરશે? જય જગમાય લૌકિક જીત રે, કોઈ મને શું કરશે? લાગે પૂરણ સલોણા સાથે રે, કોઈ મને શું કરશે? મારે વહાલે દીધું છે મને માન રે, કોઈ મને શું કરશે? મુને કીધી સોહાગણ કાન રે, કોઈ મને શું કરશે? હવે થયો સંસારે ડોચેર રે, કોઈ મને શું કરશે? બ્રહ્માનંદને વહાલે કીધી મહેર રે, કોઈ મને શું કરશે? જોઈ છેલ છબીલાની ચાલ રે, મન મારું લોભાણો. વળે પૂરકી નાખે છે નંદલાલ રે, મન મારું લોભાણો. સહુ કેલી કહે છે સંસાર રે, મન મારું લોભાણો. મેં તો નિરખ્યા છે નંદ કુમાર રે, મન મારું લોભાણો. કોઈ શાને કરો છો મારે છેડ રે, મન મારું લોભાણો. નહીં મેલું કાનુડાને કેડ રે, મન મારું લોભાણો. સર્વે ભૂલી છું ઘરડાનું કામ રે, મન મારું લોભાણું. એક વાલા કીધા છે વ્રજરાજ રે, મન મારું લોભાણું. હવે રટના લાગે છે દિન રાત રે, મન મારું લોભાણું. થાય શિર સાટાની વાત રે, મન મારું લોભાણું. મુને કીધી માને તે સૌ માય રે, મન મારું લોભાણું. બ્રહ્માનંદને વાલે ચાલે બાય રે, મન મારું લોભાણું. બારી કાઢી જગતની બે કરે, વારી હું તો વનમાળી. મેં તો સમજી વિચાર કીધું ઠેકરે, વારે હું તો વનમાળે. તુચ્છ જાણે ને કે તું સર્વે ત્યાગ રે, વારે હું તો વરી હું તો વનમાળે. મોહી રસ કસાલુણા ને રાગ રે, વરી હું તો વનમાળે. મુને ચટકે લાગે છે જીત માય રે, વરી હું તો વનમાળે. બીજો વાલા વિના ન સોહાય રે, વરી હું તો વનમાળે. મુને કાંઈ ના સોજે કામ રે, વરી હું તો વનમાળે. થયો હરે વિના સર્વે હરામ રે, હરે વરી હું તો વનમાળે. હવે નિશંક થાય છો ન ચિંતા રે, વરી હું તો વનમાળે. થઈ જગમાયા લૌકિક જીત રે, વરી હું તો વનમાળે. સમજી કીધું છે તન કુરબાન રે, વરી હું તો વનમાળે. બ્રહ્માનંદના વાલાને બાંધ વાલાથે બાંધ્યા પ્રાણ રે, વરી હું તો વનમાળે. વાલા લાગો છો વિશ્વ આધાર રે, સગપણ તમ સાથે. મેં તો સર્વે મેલ્યો સંસાર રે, સગપણ તમ સાથે. બોલો ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આ ચેનલમાં જો તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને પુણ્યને પ્રાપ્તિ થાય. તો અત્યારે બસ આટલો જ, મને રજા આપો. આપણે ફરીને એક નવા વીડિયો સાથે મળશે, ત્યાં લગી બધા જ ભક્તોના હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.